નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. જેઠાલાલને લઈને અત્યારે હાલ એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા જેઠાલાલે પણ છોડ્યો તારક મહેતા શો. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે જો કે મિત્રો વાત કરીએ તો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શોના પ્રખ્યાત પાત્ર જેઠાલાલ એટલે કે દિલીપ જોશી વિશે અફવાઓ આવી હતી કે તેઓ શો છોડીને ગયા છે. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે પરંતુ દિલીપ જોશીએ પોતે ત્યારે સ્પષ્ટ કર્યું છે કે આ અફવા ખોટી છે. ત્યારે વધુ વાત કરવામાં આવે તો તેમણે કહ્યું છે કે જ્યારે શોમાં ના હોય ત્યારે આવી વાતો ફેલાઈ જાય છે. જ્યાં સુધી તારક મહેતા કા શો ચાલશે ત્યાં સુધી તે જેઠાલાલના રોલમાં રહે છે. નિર્માતા આશિત મોદીએ પણ આ અફવાને નકારી કાઢી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી.